સમગ્ર gujarat ના સેવા સદનમાં આધારકાર્ડ અપગ્રેડ કરાવવા માટે ભારે ભીડ. દરેક જિલ્લામાં સેવા સદન ખાતે આધારકાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી કતારો લાગતા વલસાડ જિલ્લાના ધરમપુર તેમજ કપરાડાથી આવતા લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. ઊંડાણના આદિવાસીઓ કે જેઓ મજૂરી કરી રોજીરોટી મેળવે છે, તેઓ પણ પોતાની મજૂરી મૂકી આધારકાર્ડ મેળવવા માટે વલખા મારે છે. ત્રણથી ચાર ધક્કા ખાધા બાદ પણ આધારકાર્ડ બનતો નથી. ધરમપુર તેમજ કપરાડાના આદિવાસીઓ વલસાડ સુધી કાર્ડ બનાવવા આવે છે, કારણ કે ધરમપુરમાં ખૂબ લાંબી લાઇનના કારણે તેઓ એવું વિચારે છે કે વલસાડમાં થઈ જશે, પણ ના, લાંબી કતારને કારણે તેમણે વિલા મોડે પાછું ફરવું પડે છે. શાળાના વિદ્યાર્થીઓ તેમજ નાના બાળકોને માતા સાથે ભર ગરમીમાં કાર્ડ કઢાવવા માટે આવવું પડે છે. અને આજરોજ વલસાડની આ સેવા કેન્દ્રમાં બે પંખામાંથી એક પંખો બગડી જવાથી ગરમીનો પારો એકદમ વધી ગયો હતો, જેના કારણે બે ત્રણ મહિનાના બાળકો રડારોડ કરતા હતા. જો આધારકાર્ડ અને રેશન કાર્ડમાં મોબાઈલ નંબર નાખવામાં આવેલા ન હોય તો કેવાયસી થતું નથી. આ કેવાયસી કરેલું હોય તો જ બાળકને શિષ્યવૃત્તિ મળી શકશે.
રોલ.
મારું નામ વૈશાલી પટેલ છે. હું નાયબ મામલતદાર છું, કલેક્ટર ઓફિસ વલસાડ. આપણા વલસાડ જિલ્લામાં એકસો અગિયાર ટોટલ આધાર કીટ છે. તેમાંથી હાલ અમારી પાસે એકાણું કીટની માહિતી છે. તેમાંથી હાલ એકસઠ રનિંગ કીટ છે, જે ચાલુ હાલતમાં છે. અને દરેક મશીનની મર્યાદામાં જણાવીએ તો કોઈ મર્યાદા નથી એન્ટ્રી માટે, પરંતુ એ જે કાઉન્ટ આવે છે એ ડિપેન્ડ્સ ઓન પીપલ એજ. બાળક હોય, દિવ્યાંગ હોય કે ઉંમરવાળા અરજદારો હોય તો તેના ઉપર એ કાઉન્ટ વધઘટ થઈ શકે છે, એટલે એની કોઈ મર્યાદા છે નહીં. વધારે પ્રમાણમાં આધારની સમસ્યા તેવા લોકોને આવે છે જે વ્યક્તિ પાસે ડોક્યુમેન્ટ પૂરા ના હોય. સપોઝ કે કોઈ વ્યક્તિનું નામ હોય, એમાં બેન હોય અને કોઈ આધાર કોઈ એના પુરાવામાં કુમારી લખેલું હોય તો એ ડિપેન્ડ કરી શકે છે. એટલે આધારમાં એવા વ્યક્તિની સમસ્યાઓ આવે છે જેમની પાસે પૂરા ડોક્યુમેન્ટ હોય નહીં. અને જિલ્લામાં દરરોજ સત્તરસોથી અઢારસો એકસઠ કીટ મુજબ, એકસઠની કીટ મુજબ અપડેટ થઈ શકે છે અને ઓન એન એવરેજ સત્યાવીસથી અઠ્યાવીસ, એટલે એક કીટની જો ગણતરી કરીએ તો એક કીટ ઉપર સત્યાવીસથી અઠ્યાવીસની પૂરા દિવસમાં તેની અપડેશન થઈ શકે છે. ધરમપુર અને કપરાડાના લોકોને વલસાડ કે પારડી એટલા માટે આવવું પડે છે કે હાલ જિલ્લામાં બે જગ્યાએ જ એટીન પ્લસ આધાર કીટ આવેલી છે, તે જે વલસાડ કલેક્ટર ઓફિસમાં અને મામલતદાર ઓફિસ પારડીમાં છે. તેથી કરીને ધરમપુર અને કપરાડાના લોકોને વલસાડ સુધી આવવું પડે છે.
મેમ, આ પ્રક્રિયા ક્યાં સુધી ચાલશે? એક્સટેન્ડ થશે કે નહીં?
એટલે કઈ પ્રક્રિયાની વાત કરો છો?
આ જે આધાર કાર્ડની સમય મર્યાદા છે કે લોંગ લાઈફ, લોંગ ટાઈમ છે?
ના, લોંગ લોંગ ટાઈમ છે.
અ, હું જિલ્લા ખેતીવાડી અધિકારી અરુણભાઈ ગરાસિયા છું. આ વલસાડ જિલ્લાની વાતો કરીએ તો આપણે વલસાડ જિલ્લામાં ડાંગર એ મુખ્ય પાક છે. આ વર્ષે ડાંગર એ ખૂબ જ સારો પાક થયો છે. ડાંગર મુખ્ય પાકમાં આપણે ધરમપુર, કપરાડા અને વલસાડ જિલ્લામાં સારી એવી ખેતી થાય છે. વરસાદની વાત કરીએ તો આ વખતે પણ વરસાદ સો ઇંચ કરતાં વધારે છે. પણ આ પાક પરિસ્થિતિની વાત કરીએ તો હાલમાં આપણે ત્યાં જે પાક છે એ હમણાં પંદર વીસ દિવસમાં કાપણીની અવસ્થામાં જશે. આજે વેજીટેટિવ અને ફ્લાવરિંગ સ્ટેજ છે.
ગામ ઉગતા ચિકાર ફળિયા, મારું નામ દાખલ બારસુ, સરનામું.
તમે શા માટે અહીંયા આવ્યા?
હવે આધાર કાર્ડ માટે જ આવેલો.
તો ધરમપુરમાં આધાર કાર્ડ નહીં બન્યો?
નહીં બન્યો, એના એના ખાતર મારે અહીંયા આવવું પડ્યું.
પણ ત્યાં કેટલી વાર ગયા તમે?
ત્રણ ચાર આંટા મેં માર્યા, છઠ્ઠી આંટામાં, હવે સાતમામાં તો અહીંયા આવ્યો મને.
કેટલો ખર્ચો થયો?
તો ત્રણ હજાર તો મેં ધરમપુરમાં જ બગાડ્યા, ભાડું થોડુંમાં જ ગયા, પણ મને એક કામ પણ નહીં થયું, એટલે એના ખાતર મારે આવવું પડ્યું.
તો અહીંયા શું કીધું?
અહીંયા હવે આધારકાર્ડ લીધા છે, હવે મોડું થાય આટલું વાત કરી છે. હવે હાંજ લગન કરી આપે કે હું કરે તે હવે તેનો જવાબ મેં નથી લીધેલો છે હજુ.
તમે નવો આધારકાર્ડ કઢાવવાના કે જૂનો છે કે શું કરવા?
જૂનો છે, જૂનો જ
એટલે અપડેટ કરવા માટે કે શાના માટે આવ્યા?
અપડેટ કરવા માટે.
તો આજે નહીં થાય તો પછી તમે શું કરશો?
હવે હું કે તેના પર ચાલે.
તો ગામમાં એવા કે ઘણા છોકરા છે કે જેને કાર્ડ નથી.
તો એ તો કાર્ડ વાળા તો થોડાક બાકી છે, તે બી રખડતા જ છે હવે, પણ હવે પોતાનું નહીં થયું તો બીજાને હું કેમ?
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.